આગળ સમાચારોમાં વાત કરીશું ડીસાની, તો ડીસામાં નવીન ડામર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અગ્રેસર પ્રતિમાથી ચંદ્રલોક રોડ સુધીના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પચાસ લાખના ખર્ચે નવીન રોડ બનાવવામાં આવશે. નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
Okay, rolling.
આજરોજ ડીસા નગરપાલિકા દ્વારા જે ચંદ્રલોક લાઇન્સ વાળો રોડ કહેવાય, બ્લોક વાળો, એ રોડનું લેવલિંગ કરી અને જે અહીંયા અગ્રેસન સર્કલ છે ત્યાંથી માંડી અને કોલેજ સુધીનો ચારસો મીટર રોડનું કા રોડના કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું. એ રોડ બંને લેવલ કરવામાં આવશે અને જે ઓછામાં ઓછો તોતેર લાખના અંદાજે ખર્ચે એ રોડ કરવામાં આવશે અને ટકાઉ, સારી રીતે અને આધુનિક રોડ બનાવવામાં આવશે. નગરપાલિકા દ્વારા અત્યારે ભારત માતા પાર્કનું કામ ચાલુ છે, સ્પોર્ટ્સ સંકુલ કોમ્પ્લેક્સનું કામ ચાલુ છે અને અત્યારે ટાઉન હોલનું પણ ટેન્ડર બહાર પડી ગયું છે. એટલે પાલિકા દ્વારા સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસ દ્વારા શહેરના વિકાસ માટે સુંદર અને સારા આયોજન થઈ રહ્યા છે.